એક વખતની વાત છે. જર્મનીના એક નાના ગામમાં એક શાળા હતી. તે શાળામાં એક ખૂબ જ બુદ્ધિશાળી પણ થોડો તોફાની છોકરો હતો, Carl Friedrich Gauss. દરરોજ જ્યારે શિક્ષક સમજાવતા, ગાઉસ કોઈ રમૂજ કરતો, પુસ્તકો ખસેડતો કે પેન્સિલ પછાડતો. વર્ગમાં હાસ્ય રેલાઈ જતું. એક વખત શિક્ષક ખીજાયા અને ધીરજ ખૂટી. તેમણે વિચાર્યું, આ છોકરાને શાંત રાખવા કંઈક પ્રવૃત્તિ આપવી પડશે. તેમણે બ્લેકબોર્ડ પર લખ્યું, બધા વિદ્યાર્થીઓ એકથી સો સુધીના બધા આંકડાઓનો સરવાળો કરો. શિક્ષકને લાગ્યું, આ તો લાંબુ કામ છે, હવે ઓછામાં ઓછો અડધો કલાક તો શાંતિ રહેશે. બધા વિદ્યાર્થીઓ માથું ઝુકાવી ગણતરીમાં લાગી ગયા. એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ. પરંતુ ત્યાં નાનો ગાઉસ ટેબલ પર માથું નીચે રાખીને વિચારમાં હતો. થોડી જ પળોમાં તેણે પેન્સિલ ઉઠાવીને એક જ શબ્દ લખ્યો, પાંચ હજાર પચાસ, અને પાછો બેસી ગયો. શિક્ષક ગુસ્સે થઈ બોલ્યા, ગાઉસ, ફરીથી તું મજાક કરે છે? આટલો મોટો દાખલો તું એક મિનિટમાં કેવી રીતે ગણી શકે? ગાઉસ શાંત સ્વરે બોલ્યો, સર, મજાક નથી, જુઓ. ગાઉસ ઊભો થઈને બોર્ડ પર લખે છે, એક વત્તા સો બરાબર એકસો એક, બે વત્તા નવ્વાણું બરાબર એકસો એક, ત્રણ વત્તા અઠ્ઠાણું બરાબર એકસો એક. આ રીતે, સર, પચાસ જોડીઓ બને છે અને દરેક જોડીનો સરવાળો એકસો એક છે, તો એકસો એક ગુણ્યા પચાસ બરાબર પાંચ હજાર પચાસ. શિક્ષક આશ્ચર્યચકિત રહી ગયા. તેમણે ગાઉસના માથા પર હાથ ફેરવીને કહ્યું, બેટા, તું તોફાની છે પણ ખૂબ બુદ્ધિશાળી છે. અને એ જ નાનો ગાઉસ પછી આખા વિશ્વમાં પ્રસિદ્ધ થયો, Carl Friedrich Gauss, Prince of Mathematicians. ગણિત કંઈ અઘરો વિષય નથી, તે તો તર્કબદ્ધ વિચારોની એક જાદુઈ રમત છે. Think different, think like Gauss.